દર્શક મિત્રો નમસ્કાર. The HB Kapadia group of schools અને GSTVના સંયુક્ત ઉપક્રમે પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં હું જય ચાવડા આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, દર વર્ષે આપણે પાસ થવાના પંચામૃતમાં ભૌતિક વિજ્ઞાનને લગતી ઘણી બધી માહિતીઓનો ખજાનો પીરસીએ છીએ. તો ચાલો આ વર્ષે પણ કેટલીક માહિતીની આપણે ચર્ચા કરીએ. આજની આપણી માહિતી છે પ્રકરણ નંબર 1, વિદ્યુત ચુંબકીય પ્રેરણ. બોર્ડની અંદર આ પ્રકરણ 10 માર્કની અંદર પૂછાય છે. તો એની અંદર કેટલાક મહત્વના બેઝિક પ્રશ્નોની ચર્ચા કરીએ. વિદ્યાર્થી મિત્રો, સેમિસ્ટર 3ની અંદર તમે ચેપ્ટર નંબર 4માં શીખ્યા હતા ઓસ્ટેટનું અવલોકન, કે વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા વાહક તારની આસપાસ મેગ્નેટિક ફિલ્ડ પ્રોડ્યુસ થાય છે. વૈજ્ઞાનિકોને પ્રશ્ન થયો કે વિદ્યુત પ્રવાહના કારણે ચુંબકીય ક્ષેત્ર પ્રાપ્ત થઈ શકે છે, તો શું ચુંબકીય ક્ષેત્રના કારણે વોલ્ટેજ એટલે કે EMF અને એના કારણે વિદ્યુત પ્રવાહ મળી શકે? એ માટે ઘણા બધા વૈજ્ઞાનિકોએ પ્રયોગો કર્યા અને એમાં સફળ થનાર એક વૈજ્ઞાનિક હતો ફેરેડે. ફેરેડેનો પ્રયોગ આપણે સમજીએ કે આકૃતિની અંદર એક નરમ લોખંડની રિંગ છે. નરમ લોખંડની રિંગ એટલા માટે કે એની ચુંબકીય પારગમ્યતા ખૂબ જ ઊંચી હોય, એમાંથી મોટાભાગની ચુંબકીય રેખાઓ સરળતાથી પાસ ઓન થાય. એની એક બાજુ એક ગૂંચળું લગાડેલું છે, એને આપણે પ્રાઇમરી ગૂંચળું કહીએ. આ બીજું ગૂંચળું છે જેને આપણે સેકન્ડરી ગૂંચળું કહીએ. એની સાથે બેટરી છે અને કી પણ જોડેલી છે. સેકન્ડરી ગૂંચળા સાથે ગેલ્વેનોમીટર જોડેલો છે. હવે ફેરેડે અવલોકન કર્યું કે જ્યારે આ સ્વિચને દબાવવામાં આવે ત્યારે એમાંથી પ્રવાહ પસાર થાય, રિંગ સાથે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ સંકળાય. એટલે પ્રાઇમરીની જે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ હતી હવે રિંગમાંથી પસાર થાય છે અને સેકન્ડરી સાથે લિંક થાય છે. ફેરેડે જોયું કે જ્યારે આ સ્વિચને ચાલુ બંધ ચાલુ બંધ કરવામાં આવે છે, એટલે કે ચાલુ બંધ ચાલુ બંધ કરવામાં આવે છે, એ સમયે ગૂંચળાની ચુંબકીય સૂક્ષ્મ કોણાવર્તન દર્શાવે છે. આના પરથી ફેરેડે કીધું કે ગૂંચળામાં પ્રવાહ ઉત્પન્ન થવા માટે બેટરીની જરૂર નથી, પરંતુ ફ્લક્સના ફેરફારો જરૂરી છે. આના ઉપરથી ફેરેડે શોધી કાઢ્યું કે ગૂંચળા સાથે સંકળાયેલા ચુંબકીય ફ્લક્સમાં ફેરફાર કરવામાં આવે તો ગૂંચળાની અંદર વોલ્ટેજ ઉત્પન્ન થાય અને એના કારણે વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય છે. આ જે ઘટના થઈ, આ ઘટનાને કહેવામાં છે વિદ્યુત ચુંબકીય પ્રેરણ. આ જે વોલ્ટેજ આપણને પ્રાપ્ત થયા, EMF મળ્યા, એને કહેવામાં છે પ્રેરિત EMF. આ વિદ્યુત પ્રવાહને કહેવામાં છે પ્રેરિત વિદ્યુત પ્રવાહ. અહીંયા આગળ એક બીજો પણ પ્રયોગ તમારી સામે કરેલો છે કે ગૂંચળું છે, ગૂંચળા પાસે ગજિયો ચુંબક રાખેલો છે.
અહીં જોઈ શકાય છે કે જો ચુંબકને સ્થિર રાખવામાં આવે છે તો બલ્બ પ્રકાશિત થતો નથી. જો ગેલ્વેનોમીટર રાખેલું હોય તો એની સોય કોણાવર્તન દર્શાવતી નથી. પરંતુ ફેરેડે જોયું કે જ્યારે ચુંબકને ગૂંચળાની સાપેક્ષમાં ગતિ કરાવવામાં આવે છે ત્યારે જો ગેલ્વેનોમીટર હોય તો ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે અને બલ્બ હોય તો પ્રકાશિત થાય. તો મિત્રો, આની પાછળનું કારણ બહુ સ્પષ્ટ છે કે જ્યારે ચુંબક નજીક આવે છે ત્યારે ગૂંચળા સાથે સંકળાયેલા ફ્લક્સમાં વધારો થાય છે અને જ્યારે આ ચુંબક દૂર જાય છે ત્યારે ગૂંચળા સાથે સંકળાયેલા ફ્લક્સમાં ઘટાડો થાય. That means કે ગૂંચળા સાથે સંકળાયેલા ચુંબકીય ફ્લક્સમાં ફેરફાર થયા અને એના કારણે ગૂંચળાની અંદર ઈએમએફ પ્રોડ્યુસ થાય છે, કરંટ પ્રોડ્યુસ થાય છે. આ ઈએમએફ એટલે શું કહેવાય? યસ, પ્રેરિત વિદ્યુત ચાલક બળ. આ વિદ્યુત પ્રવાહને શું કહેવાય? પ્રેરિત વિદ્યુત પ્રવાહ. અને આ ઘટનાને કહેવામાં આવે છે વિદ્યુત ચુંબકીય પ્રેરણ તરીકે ઓળખવામાં આવે છે. હવે અહીંયા આગળ આપણી પાસે બે પ્રશ્નો ઉપસ્થિત થાય બોર્ડની અંદર. આના પરથી બે પ્રશ્નો આપણી પાસે આવી શકે. પહેલું તો આવે કે લેન્ઝનો નિયમ, કે ભાઈ લેન્ઝનો નિયમ શેના માટે? તો ગૂંચળાની અંદર આપણે કીધું કે પ્રેરિત પ્રવાહ ઉત્પન્ન થાય છે તો એની કોઈક તો દિશા હોવી જોઈએ ને. તો દિશા કઈ હશે? એ ઈએમએફની દિશા કઈ હશે એ જાણવું છે. એ માટે લેન્ઝનો નિયમ એવો છે કે ચુંબકને એન ધ્રુવ છે અને આની તરફ ગતિ કરાવીએ એટલે ગૂંચળામાં પ્રવાહ ઉત્પન્ન થાય, ગૂંચળું ચુંબક તરીકે વર્તે. એનો આ ચુંબક તરફનો છેડો આઈધર એન આઈધર એસ તરીકે વર્તે. જો એન તરીકે લઈએ તો એન અને એન વચ્ચે અપાકર્ષણ બળ લાગે. અપાકર્ષણ બળની વિરુદ્ધમાં ગતિ કરવા માટે કાર્ય કરવું પડે, ઉર્જા ખર્ચવી પડે અને ઉર્જા અહીંયા આગળ આપણને પ્રાપ્ત થતી હોય છે. એટલે આ બાબત આપણને સૂટ થાય છે. જો એસ લઈ લો તો વિદ્યુત એન અને એસ વચ્ચે આકર્ષણ બળ લાગે અને ઉર્જા સંરક્ષણના નિયમનો ભંગ થાય અને અહીંયા આગળ ઉર્જા મળી શકતી હોતી નથી. It means that કે જો આ એન છે તો એન. આ ઉપરથી નિયમ લખી શકાય કે ગૂંચળામાં જેના કારણે પ્રેરિત વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય છે, એટલે ચુંબકની ગતિના કારણે, તો એની જ ગતિનો વિરોધ કરતી દિશામાં ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય. જોઈ શકો છો તમે કે આ એન ધ્રુવનો વિરોધ એન ધ્રુવ કરે છે, એટલે આ દિશામાં ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થયું અને આ ચુંબકીય ક્ષેત્રની દિશામાં જ તેની અંદર પ્રેરિત પ્રવાહ ઉત્પન્ન થાય અને એ જ દિશામાં ઈએમએફ ઉત્પન્ન થાય. તો આ રીતે ગૂંચળામાં ઉત્પન્ન થતા પ્રવાહની દિશા જાણવા માટે તો આપણી પાસે લેન્ઝનો નિયમ કામમાં આવ્યો. હવે પ્રશ્ન થાય કે ગૂંચળામાં જે ઈએમએફ ઉત્પન્ન થાય તો ગૂંચળામાં ઉત્પન્ન થતું ઈએમએફ આપણે ફાઇન્ડ આઉટ જે કરવું છે તે માટે કયો નિયમ કામનો? તે 2 માર્કના પ્રશ્નમાં આપણને એ પણ પૂછવામાં આવે છે કે ફેરેડેનો નિયમ. મિત્રો, આ દાખલા માટે પણ કામનો છે, એમસીક્યુ માટે પણ કામનો છે. એ છે આપણી પાસે ફેરેડેનો નિયમ.
તો ફેરેડે નિયમમાં એવું કીધું કે ગૂંચળામાં ઉત્પન્ન થતું પ્રેરિત ઈએમએફ તેની સાથે સંકળાયેલા ફ્લક્સના ફેરફારના સમયદરના ઋણ મૂલ્ય બરાબર હોય છે. એટલે કે સમીકરણ રૂપે આપણે લખવા જઈએ તો એવરેજ ઈ બરાબર minus delta phi upon delta t. અહીંયા ઋણ ચિહ્ન જે આવે છે એ લેન્ઝના નિયમની હાજરી આપણને બતાવે છે. હવે આપણે માની લઈએ કે સમય આપણી પાસે નાનો છે, એટલે કે limit delta t tends to 0 છે. તો આવા સંજોગોમાં આપણે લખી શકીએ કે ઈ બરાબર માઇનસ ડીફાઈ બાય ડીટી, એટલે કે ફ્લક્સના ફેરફારનો સમય દર આપણને પ્રેરિત ઈએમએફ આપે છે. હવે આ તો એક આંટા માટેની વાત થઈ, પણ માને કે ગૂંચળાની અંદર આંટાની સંખ્યા 1, 2, 3, 4 કે વ્યાપક રીતે આપણે જોવા જઈએ કે આંટાની સંખ્યા એન છે, તો આ સમીકરણને આપણે એન વડે ગુણવાનું. પણ અહીંયા આગળ આપણે ધ્યાનમાં રાખવાનું કે દરેક આંટા સાથે સંકળાતું ફ્લક્સ 5 છે. એટલે આ સૂત્રની મદદ વડે આપણે ઈએમએફ શોધી શકીએ છીએ. હવે ગૂંચળાની અંદર આ જે પ્રેરિત ઈએમએફ ઉત્પન્ન થાય એ માટેની ઘણી બધી રીત છે. જેમ કે અહીંયા જોઈએ કે યુ આકારની જે ફ્રેમ છે, એ યુ આકારની ફ્રેમ ઉપર કોઈક વાહક સળિયાને રાખી એને ગતિ કરાવવામાં આવે તો પણ એની અંદર ઈએમએફ ઉત્પન્ન થાય છે. આ જે ઈએમએફ ઉત્પન્ન થાય, આ બહુ જ મહત્વનો પ્રશ્ન છે. આ સૂત્ર છે ઈ બરાબર માઇનસ બીવીએલ, પરીક્ષામાં 2 માર્કમાં પૂછાતો હોય છે. આ ઈએમએફ કેમ ઉત્પન્ન થયું? તો જ્યારે ચુંબકીય ક્ષેત્રને લંબ રૂપે સળિયાને રાખવામાં આવે છે અને એને ગતિ કરાવવામાં આવે ત્યારે સળિયામાં રહેલા ધન આયનો પર ઉપરની તરફ બળ લાગે, ઇલેક્ટ્રોન પર નીચેની તરફ બળ લાગે અને એના કારણે સળિયાનો એક છેડો ધન બને, એક છેડો ઋણ બને અને જો સર્કિટ પૂરી કરી કાઢવામાં આવે તો આ દિશામાં પ્રવાહ આપણને પ્રાપ્ત થાય. મિત્રો, પરીક્ષાની દ્રષ્ટિએ આ પણ બહુ મહત્વનો પ્રશ્ન થઈ ગયો કે પ્રેરિત ઈએમએફ ઈ બરાબર માઇનસ બીવીએલનું સૂત્ર મેળવો અને આ પ્રેરિત ઈએમએફ ઉત્પન્ન થવાનું કારણ સમજાવો. હવે આપણે એક નાનકડો વિરામ લઈશું અને વિરામ બાદ આત્મપ્રેરણ અને અન્યોન્ય પ્રેરણની જે ઘટના છે આ પ્રકરણની બહુ જ મહત્વની પરીક્ષાની દ્રષ્ટિએ એની ચર્ચા શરૂ કરીશું. ત્યાં સુધી નાનકડો વિરામ લઈએ. વિરામ બાદ પાસ થવાના પંચામૃતમાં આપ સર્વનું ફરી એકવાર સ્વાગત છે. હવેની આપણે ઘટના ભૌતિક વિજ્ઞાનની અંદર ચર્ચા કરીએ છીએ કે આત્મપ્રેરણ.
કે આત્મ એટલે પોતાનું, એટલે કે સેલ્ફ. તો આકૃતિની અંદર એક ગૂંચળું છે, ગૂંચળા સાથે બેટરી જોડેલી છે. બેટરીમાંથી પ્રવાહ પસાર કરવામાં આવે છે ત્યારે ગૂંચળા સાથે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ સંકળાય છે. ગૂંચળાને આ જે ચુંબકીય ક્ષેત્ર છે, ચુંબકીય ફ્લક્સ ગૂંચળા સાથે સંકળાયું, એ ગૂંચળાને પોતાનું જ છે. બીજા કોઈ ગજિયા ચુંબકના કારણે એના ચુંબકીય ફ્લક્સ પ્રાપ્ત થયું નથી. એટલે આમ ગૂંચળાનું પોતાનું ચુંબકીય ફ્લક્સ છે, it's very clear. હવે રિયોસ્ટેટની મદદ વડે પ્રવાહમાં વધઘટ કરવામાં આવે તેના કારણે ગૂંચળા સાથે સંકળાયેલા ચુંબકીય ફ્લક્સમાં પણ ફેરફાર થાય. આ ચુંબકીય ફ્લક્સમાં ફેરફાર થવાના કારણે એની અંદર વોલ્ટેજ ઉત્પન્ન થાય છે, પ્રવાહ ઉત્પન્ન થાય છે. આ ઘટનાને કહેવામાં આવે છે આત્મપ્રેરણ. અગાઉની જે ઘટના હતી એમાં અન્ય ચુંબકના કારણે ફેરફાર થતો હતો. અહીંયા આગળ ગૂંચળાના પોતાના જ ચુંબકીય ફ્લક્સના કારણે ફેરફાર થાય એટલે આને કહેવામાં આવે છે આત્મપ્રેરણ. આત્મપ્રેરણ માટે આપણે જોવા જઈએ તો બે મહત્વના સમીકરણો આપણી પાસે છે. પહેલું સમીકરણ છે તમારી પાસે L is equal to N phi upon I. આના પરથી આત્મપ્રેરકત્વનો એકમ લખી શકાય છે વેબર પર એમ્પિયર. આના પરથી આત્મપ્રેરકત્વની વ્યાખ્યા આપી શકાય કે જો ગૂંચળામાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ 1 એમ્પિયર હોય અને ત્યારે ગૂંચળા સાથે કંઈક ફ્લક્સ સંકળાય N5, તો એને શેના તરીકે ઓળખવામાં આવે છે? ગૂંચળાના આત્મપ્રેરકત્વ તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે એ પણ ચર્ચા કરી કે પ્રવાહમાં ફેરફાર થાય એટલે ફ્લક્સમાં ફેરફાર થાય અને ફ્લક્સમાં ફેરફાર થાય એટલે એમાં ઈએમએફ ઉત્પન્ન થાય. આ ઈએમએફને જ આપણે કહીએ છીએ આત્મપ્રેરિત ઈએમએફ. તો આત્મપ્રેરિત ઈએમએફનું પણ સમીકરણ આપણી પાસે છે E બરાબર minus L DI by DT. તો આના ઉપરથી પણ એલનો એકમ આપણે લખી શકીએ છીએ કે L is equal to E DI by DT. અહીંયા આગળ આપણે એલની વ્યાખ્યા આપવા માટે, એલનો એકમ આપવા માટે ઋણ ચિહ્ન ધ્યાનમાં લીધું નથી. અહીં પણ ઋણનું ચિહ્ન લેન્ઝના નિયમની હાજરી આપે છે. આનું એકમ આવે છે વોલ્ટ સેકન્ડ પર એમ્પિયર, એટલે કે એચ. વૈજ્ઞાનિક હેનરીની યાદમાં એને એચ એટલે હેનરી કહેવામાં આવે છે. આના ઉપરથી આત્મપ્રેરકત્વની વ્યાખ્યા આવી રીતે આપી શકાય કે જો ગૂંચળામાંથી પસાર થતા પ્રવાહના ફેરફારનો સમય દર 1 એકમ હોય, તેમાં ઉત્પન્ન થતા પ્રેરિત ઈએમએફને, આત્મપ્રેરિત ઈએમએફને તેનું આત્મપ્રેરકત્વ કહે છે. આત્મપ્રેરકત્વનો એકમ હેનરી છે. હેનરીની વ્યાખ્યા પણ આ રીતે આપી શકાય કે જો ડીઆઈ બાય ડીટી બરાબર 1 એમ્પિયર પર સેકન્ડ લેવામાં આવે, ઈ બરાબર 1 વોલ્ટ લેવામાં આવે, તો ઓબ્વિયસલી ગૂંચળાનું આત્મપ્રેરકત્વ 1 હેનરી છે એવું કહેવાય. મિત્રો, આત્મપ્રેરકત્વનો આધાર જે છે કઈ કઈ બાબતો ઉપર છે? તો ગૂંચળાના આટાની સંખ્યા પર, ગૂંચળાની સાઇઝ ઉપર, ગૂંચળું જેના ઉપર વીંટાળવામાં આવે છે એના ઉપર અને ગૂંચળાના આકાર પર હોય છે.
મિત્રો, ગૂંચળાની અંદર પ્રવાહ પસાર કરવામાં આવે અને એની અંદર આ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય, તો આની અંદર જે પ્રવાહ જે પસાર થાય એ લેન્ઝના નિયમ મુજબ આત્મપ્રેરિત ઈએમએફ આ પ્રવાહની વિરુદ્ધમાં હોય. આ પ્રવાહની વિરુદ્ધમાં જવા માટે કાર્ય કરવું પડે, એ માટે ઉર્જા એની અંદર સંગ્રહ પામે છે અને એ ઉર્જા હોય છે U is equal to half Li square. તો આ જે સમીકરણ જે છે બહુ જ મહત્વનું છે. 2 માર્કમાં પણ પૂછવામાં આવે છે કે સાબિત કરો કે યુ બરાબર હાફ એલઆઈ સ્ક્વેર. પરિપથનો આ ઘટક જે છે આ ઘટક આત્મપ્રેરકત્વ ધરાવે છે, તો આવા ઘટકને કહેવામાં આવે છે ઇન્ડક્ટર. ઇન્ડક્ટરનો સિમ્બોલ આપણે આ રીતનો લેવામાં આવે છે. જે બાજુથી પ્રવાહ પસાર થતો એને પ્લસ કહેવાય, જ્યાંથી પ્રવાહ બહાર આવતો હોય એને માઇનસ કહેવામાં આવે છે. તો આત્મપ્રેરણ જેવી જ બીજી ઘટના આપણી પાસે આવે છે અને બીજી ઘટના આપણી પાસે છે અન્યોન્ય પ્રેરણ. પહેલી ઘટના આવી વિદ્યુત ચુંબકીય પ્રેરણ, બીજી ઘટના આવી આત્મપ્રેરણ અને હવે ત્રીજી ચર્ચા અન્યોન્ય પ્રેરણ. તો ગૂંચળું એક છે, ગૂંચળા એક સાથે બેટરી જોડેલી છે, કી છે, રિયોસ્ટેટ છે, એની પાસે ગૂંચળું બે જોડેલું છે અને ગૂંચળા બે સાથે ગેલ્વેનોમીટર છે. જ્યારે ગૂંચળા એકની કી ચાલુ કરી એમાંથી પસાર થતો પ્રવાહમાં ફેરફાર કરવામાં આવે તો શું થાય છે? તો ગૂંચળા એકમાંથી પ્રવાહ પસાર કરવામાં આવે તો ગૂંચળા એકમાં ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય. આ ગૂંચળા એકનું ચુંબકીય ક્ષેત્ર ગૂંચળા બે સાથે સંકળાય છે. આમ ગૂંચળા બેને ચુંબકીય ક્ષેત્ર જે છે એ ગૂંચળા એકનું છે. હવે આમાંથી પસાર થતા પ્રવાહમાં ફેરફાર કરવામાં આવે છે તો ગૂંચળા એકના ફ્લક્સમાં ફેરફાર થાય અને ગૂંચળા એકના ફ્લક્સમાં ફેરફાર થવાના કારણે ગૂંચળા બેના ફ્લક્સમાં પણ ફેરફાર થાય. અને આ પ્રકરણમાં ઓલરેડી આપણે એ જ ચર્ચા કરીએ છીએ કે ફ્લક્સમાં ફેરફાર થાય ત્યારે ઈએમએફ ઉત્પન્ન થાય. તો અહીંયા આગળ પણ આ ગૂંચળા બેની અંદર ઈએમએફ ઉત્પન્ન થાય છે. આ ઈએમએફ અન્યોન્ય પ્રવાહના કારણે છે, બીજા કોઈના કરંટના કારણે છે, એટલા માટે આ ઘટનાને કહેવામાં આવે છે અન્યોન્ય પ્રેરણ. અહીંયા આગળ ગૂંચળાને જે પ્રવાહ જે છે એ પોતાનો જ છે, એટલા માટે કહેવામાં આવે છે આત્મપ્રેરણ. એને ફ્લક્સ છે પોતાનું જ છે, એટલે આ ઘટનાને કહેવામાં આવે છે આત્મપ્રેરણ, જ્યારે આ ઘટનાને કહેવામાં આવે છે અન્યોન્ય પ્રેરણ. હવે આપણે માનીએ કે ગૂંચળા એકનો પ્રવાહ છે આપણી પાસે I1, આમાં પ્રવાહના કારણે એમાં ફ્લક્સ સંકળાય છે, માનો કે આટા N2 છે. તો ગૂંચળા બે સાથે જે ફ્લક્સ સંકળાય અન્યોન્ય પ્રેરણની ઘટનામાં એની ચર્ચા લઈએ કે ગૂંચળા બેનું ફ્લક્સ છે N2 phi 2 એ પહેલા ગૂંચળામાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહ પર આધાર રાખે છે. ચલે છે દૂર કરો તો અચળાંક આવે M21 I1. તો મિત્રો અહીંયા M21 જે I1 આવે છે એને બે ગૂંચળાના બનેલા તંત્રોનું અન્યોન્ય પ્રેરકત્વ કહે છે. એની વ્યાખ્યા કંઈક આવી આપી શકાય કે જો ગૂંચળા એકમાંથી પસાર કરેલો વિદ્યુત પ્રવાહ 1 એમ્પિયર હોય તો ગૂંચળા બે સાથે સંકળાયેલા ચુંબકીય ફ્લક્સને આ બે ગૂંચળાના બનેલા તંત્રનું અન્યોન્ય પ્રેરકત્વ કહે છે.
બીજી રીતે આપણે વ્યાખ્યા સમજીએ. બીજી વ્યાખ્યા તો પહેલાના પ્રવાહમાં ફેરફાર થયો, ફ્લક્સમાં ફેરફાર થયો, બીજાના ફ્લક્સમાં ફેરફાર થવાથી બીજામાં પણ ઈએમએફ ઉત્પન્ન થાય છે. તો આ ઈએમએફ આ સમીકરણનું વિકલન કરીને લખી શકાય છે E2 બરાબર માઇનસ M21 di1 by dt. આ રીતે બીજી વ્યાખ્યા પણ આપી શકાય. બોર્ડની અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે કે અન્યોન્ય પ્રેરણની વ્યાખ્યા બે રીતે જણાવો. તો બીજી રીતે વ્યાખ્યા આવે કે પહેલા ગૂંચળામાંથી પસાર કરેલા વિદ્યુત પ્રવાહના ફેરફારનો સમયદર જો 1 એમ્પિયર હોય તો બીજા ગૂંચળામાં ઉત્પન્ન થતા પ્રેરિત ઈએમએફને આ બે ગૂંચળાના તંત્રનું અન્યોન્ય પ્રેરકત્વ કહે છે. બંને કિસ્સામાં આત્મપ્રેરણ અન્યોન્ય પ્રેરકત્વના એકમો સરખા છે, એટલે કે વોલ્ટ સેકન્ડ પર એમ્પિયર અથવા તો હેનરી અથવા તો વેબર પર એમ્પિયર. મિત્રો, હવે ફરી પાછો એક વિરામ લઈશું. વિરામ બાદ પ્રકરણ નંબર 3 જે છે એના પર કેટલાક મહત્વના પ્રશ્નોની ચર્ચા કરીશું. ફરી મળીશું વિરામ બાદ. વિદ્યાર્થી મિત્રો, વિરામ બાદ ફરી પાછી આપણી ચર્ચાને આગળ વધારીએ. હવેની આપણી ચર્ચા છે પ્રકરણ નંબર 3, વિદ્યુત ચુંબકીય તરંગો. એનો ગુણભાર છે 6. એમાંથી એક થિયરી અથવા તો દાખલો અને કેટલાક એમસીક્યુ પણ પૂછાઈ શકે છે. બહુ જ મહત્વના પ્રશ્નની ચર્ચા કરીએ, તેમાં હર્ટ્ઝનો પ્રયોગ આવે છે. તો હર્ટ્ઝના પ્રયોગની ગોઠવણ આકૃતિની અંદર દર્શાવેલી છે. આકૃતિમાં Q1 અને Q2 બે ધાતુના ગોળાઓ છે. આ બે ગોળાઓ સાથે સળિયા M અને N જોડેલા છે. આ બે સળિયાઓની વચ્ચે તમે જોઈ શકો છો કે કેટલીક જગ્યા રહે છે. એ જગ્યામાં તણખો એટલે કે સ્પાર્ક કરવામાં આવે છે, એટલે આને સ્પાર્ક ગેપ કહેવામાં આવે છે. બે સળિયાઓ એમ અને એનની સાથે ઇન્ડક્શન કોઇલનું જોડાણ કરવામાં આવે છે. આ ઇન્ડક્શન કોઇલની મદદ વડે ખૂબ જ મોટા વોલ્ટેજ મેળવી શકાય છે. આ સ્પાર્ક ગેપથી થોડેક દૂર બીજો એક ગેપ છે, એને આર એટલે કે રેઝોનન્સ પરથી કહેવામાં આવે છે, કે જ્યાં વિદ્યુત ચુંબકીય તરંગો પસાર થાય એટલે ત્યાં આગળ પણ એક તણખો થતો હોય છે અને આ રીતની એક રિંગ હોય છે કે જે રિંગ સાવ જોડેલી નથી હોતી, પણ એમાં સહેજ જગ્યા હોય છે, એને આર તરીકે ઓળખવામાં આવે છે. તો પ્રયોગ કંઈક આવી રીતે થાય છે કે જ્યારે ઇન્ડક્શન કોઇલ ચાલુ કરવામાં આવે છે ત્યારે એમ અને એન સ્પાર્ક ગેપની અંદર સ્પાર્ક થાય. સ્પાર્ક થવાના કારણે હવાનું આયનીકરણ થાય અને આયનીકરણ પામેલી હવા વિદ્યુતની સુવાહક કહેવાય. પરિણામ સ્વરૂપે શરૂઆતમાં Q1 પર ઋણ વીજભાર છે અને Q2 પર ધન વીજભાર છે, પણ સ્પાર્ક થયા બાદ Q1 પરથી electron they are transfer on the Q2. તો આના કારણે Q1 પરનો વીજભાર ધીરે ધીરે ઓછો થતો જાય છે અને Q2 પરનો ધન વીજભાર પણ ક્રમશઃ ઓછો થતો જાય છે અને થોડા સમય બાદ પરિસ્થિતિ ઉલટાઈ જાય છે, એટલે કે Q2 ઉપર ઋણ વીજભાર આવે છે અને Q1 પર ધન વીજભાર આવે છે.
આ જે વિદ્યુત ચુંબકીય પસાર થાય એની હાજરી આર પર નોંધવામાં આવે છે. અહીં ગોળા Q1 અને Q2 capacitor તરીકે વર્તે છે. તમે જાણો છો કે કેપેસિટર પર સમાન મૂલ્યનો અને વિજાતીય વીજભાર હોય, વચ્ચે થોડીક જગ્યા હોય. Here the same situation, Q1 પર ઋણ વીજભાર, Q2 ઉપર એટલો જ ધન વીજભાર અને વચ્ચે થોડીક જગ્યા છે. So Q1 Q2 behave just like a capacitor. સળિયા એમ અને એનમાંથી પ્રવાહ પસાર થશે ત્યારે એની આજુબાજુ મેગ્નેટિક ફિલ્ડ પ્રોડ્યુસ થશે. ચેપ્ટર નંબર 1માં હમણાં જ આપણે ચર્ચા કરી કે આ રીતની પ્રક્રિયા જેમાં થાય એને આપણે ઇન્ડક્ટર તરીકે ઓળખીએ છીએ. તો સળિયા એમ અને N both are behave as a inductor. તો આપણી પાસે આ જે સર્કિટ તૈયાર થઈ, આ સર્કિટ ઇન્ડક્ટરને એલ ગણો, ગોળાઓને કેપેસિટર ગણો, તો આપણી પાસે એલસી પરિપથ તૈયાર થયો. તો જેવી રીતે એલસી પરિપથની અંદર ઇલેક્ટ્રોન કેપેસિટરની બે પ્લેટ વચ્ચે વાયા ઇન્ડક્ટર દોલન કરે છે, તો રીતે અહીંયા પણ ઇલેક્ટ્રોન બે ગોળાની વચ્ચે સળિયા એમ અને એનમાંથી દોલન કરે, એટલા માટે એને એલસી દોલક પરિપથ તરીકે પણ ઓળખવામાં આવે છે. પરીક્ષામાં જ્યારે તમે લખો ત્યારે આ ઉલ્લેખ ખાસ લખવો જરૂરી છે આ જવાબમાં કે આને એલસી કે એલસી દોલક પરિપથ તરીકે ઓળખવામાં આવે છે. જોઈએ કે વિદ્યુત ચુંબકીય તરંગ કેવી રીતે પ્રોડ્યુસ થયા. તો Q1 ઉપર શરૂઆતમાં ઋણ વીજભાર છે, Q2 પર ધન વીજભાર છે. સી બિંદુ પાસે તમે 1 કુલમ ધન વીજભાર ધારો તો અહીંયા આગળ પણ ધન વીજભાર છે, આ પણ ધન વીજભાર છે, એટલે ધન અને ધન વચ્ચે અપાકર્ષણ લાગે, અપાકર્ષણ બળ આ દિશામાં. આ ધન વીજભાર છે અહીંયા 1 કુલમ, અહીંયા ઋણ વીજભાર છે, ધન અને ઋણ વચ્ચે આકર્ષણ બળ લાગે છે, એટલે આ બળ આ દિશામાં લાગે. પરંતુ 1 કુલમ ધન વીજભાર પર લાગતા વિદ્યુત બળને સેમિસ્ટર નંબર 3માં ચેપ્ટર નંબર 1માં આપણે શું કીધેલું છે? વિદ્યુત ક્ષેત્ર. એટલે પરિણામી બળ એટલે કે પરિણામી વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં લાગે. હવે જેમ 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 આપણે આગળ વધતા જઈએ તેમ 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 ક્રમશઃ વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા ઘટતી જાય છે. આ તો ઉત્પત્તિ થઈ આપણી પાસે વિદ્યુત ક્ષેત્રની, but what's about the magnetic field? તો જ્યારે પણ હવે ઇલેક્ટ્રોન Q1થી Q2 તરફ જાય છે, તો ઇલેક્ટ્રોન Q1થી Q2 તરફ જાય છે ત્યારે ઇલેક્ટ્રોનની ગતિની વિરુદ્ધ દિશામાં પ્રવાહ પ્રોડ્યુસ થાય અને પ્રવાહ પસાર થવાના કારણે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય. સરળ રીતે આપણે જોવા જઈએ તો ગયા સેમની અંદર ચેપ્ટર નંબર 4ની અંદર તમે ભણ્યા છો કે સુરેખ તારમાંથી પ્રવાહ પસાર થાય ત્યારે ચુંબકીય ક્ષેત્ર શોધવા માટે જમણા હાથના અંગૂઠાનો નિયમ એવી રીતે વાપરો કે જેથી કરીને અંગૂઠો પ્રવાહની દિશામાં રહે, તો વાહકની ફરતે વીંટળાયેલી આંગળીઓ ચુંબકીય ક્ષેત્ર બતાવે. એટલે પ્રવાહ ઉપર તરફ જાય, ચુંબકીય ક્ષેત્ર અંદર. અહીંયા આગળ આ જે ચોકડી કરેલી છે એ દર્શાવે છે કે at point C the magnetic field is perpendicular to the plane of paper, એટલે કે અંદરની તરફ ચુંબકીય ક્ષેત્ર જઈ રહ્યું છે. થોડીક ક્ષણો બાદ ફરી પાછો સ્પાર્ક થશે, ફરી પાછી દિશાઓ ઉલટાઈ જશે, વિદ્યુત ક્ષેત્ર નીચે તરફ આવશે, ચુંબકીય ક્ષેત્ર બહાર જશે. આ રીતે વેક્ટર ઈ અને વેક્ટર બીના ક્રમશઃ આવર્તનો થયા કરશે, દોલનો થયા કરશે અને આ રીતે વિદ્યુત ચુંબકીય તરંગો માધ્યમમાં આગળ પ્રસરતા હોય છે.
હવે 2 માર્કની અંદર બહુ જ મહત્વનો પૂછાતો અને દરેક પેપર સેટરને પૂછવાની ઈચ્છા થાય એવાનો એક પ્રશ્ન છે કે ઉત્સર્જિત અને ઇન્ડક્ટિવ ઘટકોની સમજૂતી આપો. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો કે આ વિદ્યુત તરંગ બતાવેલું છે અને આ જે બીજું જે તરંગ બતાવેલું છે તમને પિંકિશ કલર વડે, એ ચુંબકીય તરંગ છે. તો એ શરૂઆતની અંદર જોવા જઈએ કે નજીકના વિસ્તારની અંદર કે વેક્ટર ઈના દોલનો શરૂઆતથી ઓલરેડી વિદ્યુત ક્ષેત્ર આપણે પહેલેથી પ્રોડ્યુસ થઈ ગયું છે. જ્યારે વિદ્યુત ક્ષેત્ર મહત્તમ થાય છે ત્યારે ચુંબકીય ક્ષેત્રના દોલનોની શરૂઆત થાય. It means that કે સળિયાની નજીકના વિસ્તારમાં વેક્ટર ઈ અને વેક્ટર બી બંનેના દોલનો વચ્ચે કળા તફાવત કેટલો હોય છે? પાઈ બાય 2 હોય છે. અહીં તમે જોઈ શકો છો કંપ વિસ્તાર ઝડપથી ઘટતો જાય છે, એટલે કે 1 અપોન આર ક્યુબ, એટલે અંતરના ઘનના વ્યસ્ત પ્રમાણમાં આના કંપ વિસ્તાર ઘટતા જાય છે. તો આવો જે વિસ્તાર છે, આવા વિસ્તારને, આવા તરંગ, આવા ઘટકોને કહેવામાં આવે છે ઉત્સર્જિત ઘટકો. દૂરના વિસ્તારમાં આપણે જોવા જઈએ કે આ તરંગો હજુ ને હજુ આગળ પ્રસરતા જશે. તો જેમ જેમ આ તરંગો આગળ પ્રસરતા જાય છે તેમ તેમ વેક્ટર ઈ અને વેક્ટર બી ના દોલનો વચ્ચે કળાનો તફાવત જે ક્રમશઃ ઘટતો જાય છે અને દૂરના વિસ્તારમાં વેક્ટર ઈ અને વેક્ટર બી સમાન કળામાં દોલન કરતા હોય છે. તો આવા જે ઘટકો જે છે, આવા ઘટકોને આપણે ઇન્ડક્ટિવ, આ ઘટકોને ઇન્ડક્ટિવ અને આ ઘટકોને ઉત્સર્જિત ઘટક તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ. આ ઉપરાંત આ પ્રકરણની અંદર મહત્વના પૂછી શકાય એવા પ્રશ્નો છે કે વિદ્યુત ચુંબકીય તરંગોની લાક્ષણિકતા જણાવો. આ ઉપરાંત પ્રકરણ 1 અને 3માંથી કેટલાક મહત્વના પ્રશ્નો આ છે, જેની અમુકની ચર્ચા આપણે અહીંયા ઓલરેડી કરી ચૂક્યા છીએ કે વિદ્યુત ચુંબકીય પ્રેરણ અંગેનો ફેરેડેનો નિયમ સમજાવો. તેની અંદર કોઈ આકૃતિ તમારે દોરવાની આવતી નથી, સમીકરણ ડિરાઈવ કરો. પ્રશ્ન નંબર 2, ગતિકી ઈએમએફ એટલે શું? સાબિત કરો કે ઈ બરાબર માઇનસ બીવીએલ. આ પ્રશ્નનો જવાબ અચૂક કરજો, ચૂક્યા વિના કરજો, કારણ કે થિયરી, દાખલા, એમસીક્યુ બધા માટે ઉપયોગી છે. આ ચર્ચાની આપણે કરીએ આ પ્રશ્નની ચર્ચા કે વાહક સળીઓ સમાન ચુંબકીય ક્ષેત્રને લંબરૂપે ગતિ કરે ત્યારે તેમાં પ્રેરિત ઈએમએફ ઉદ્ભવવાનું કારણ ચર્ચો. તો આજે આપણે જવાબમાં એની ચર્ચા કરેલી છે. આત્મપ્રેરિત ઈએમએફ સમજાવો, એટલે કે આપણે સૂત્ર જે મેળવ્યું ઈ બરાબર minus L DI by DT તમારે મેળવવાનું અને એની ચર્ચા કરવાની, અને એ જ ચર્ચા ઉપરથી ઇન્ડક્ટર માટે સંગ્રહિત ઉર્જાનું સમીકરણ યુ બરાબર હાફ એલઆઈ સ્ક્વેર મેળવો. તો મિત્રો, જ્યારે આ થિયરી લખો ત્યારે ખાસ આ કહેજો કે જેવી રીતે યંત્ર વિજ્ઞાનમાં જડત્વનો રોલ દળ ભજવે છે, એવી રીતે વિદ્યુતમાં આ કિસ્સામાં જડત્વનો રોલ કોણ ભજવે છે? ઇન્ડક્ટર ભજવે છે. અન્યોન્ય પ્રેરકત્વની વ્યાખ્યાને એકમો ચર્ચો. આ ચર્ચા કરી તેમ હર્ટ્ઝનો પ્રયોગ, ઇન્ડક્ટિવ ઘટક, ઉત્સર્જિત ઘટક અને અચૂક વિદ્યુત ચુંબકીય તરંગની લાક્ષણિકતા ચર્ચો. આ ઉપરાંત પ્રકરણ 1માંથી પણ કેટલાક મહત્વના દાખલા છે આપણી પાસે, તો ઉદાહરણના દાખલાઓ ખાસ નોંધી લેજો. ઉદાહરણના દાખલા નંબર 2, 5, 6, 7, 9 અને 12, આ પ્રકરણ 1 ઉદાહરણના દાખલા. સ્વાધ્યાયના દાખલા 2, 5, 9 અને 10. પ્રકરણ નંબર 3 નાનું છે પણ માર્ક ખેંચી શકાય એવા છે. ઉદાહરણનો પહેલો દાખલો, don't miss it. સ્વાધ્યાયના દાખલા 1, 2 અને 4. તો વિદ્યાર્થી મિત્રો, આજની ચર્ચા અહીંયા આગળ પૂર્ણ કરીએ છીએ. નેક્સ્ટ ટાઈમ ફરી મળીશું નવા એપિસોડમાં પાસ થવાના પંચામૃતમાં નવા પ્રશ્નો સાથે, નવા પ્રકરણ સાથે. ત્યાં સુધી અહીંયા જ આપણે અટકીએ છીએ. નમસ્કાર.